ગુજરાત પોલીસ ભરતી. હાલ માંગ ચાલી રહેલ પોલીસ ભરતી માંગ ઓ બી સી કેટેગરી માંગ શારીરિક માપદડ માંગ ઊંચાઈ માંગ છૂટછાટ મળવી જોઈએ. જેમ અન્ય કેટેગરીને ઊંચાઈ માંગ છૂટછાટ મળેલ છે તેમ ઓ.બી.સી કેટેગરીને પણ છૂટછાટ મળવી જોઈએ એવી મારી ગુજરાત સરકારને અપીલ. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ રાજુ જોગરાણા. જય ભારત સાથે જણાવવાનું કે હાલમાં જે પોલીસની ભરતીમાં ઓ.બી.સી કેટેગરીમાં શારીરિક માપદંડમાં ઊંચાઈના છૂટછાટ મળવી જોઈએ. તેમાં અન્ય કેટેગરીને ઊંચાઈમાં છૂટછાટ મળેલ છે, તેમાં ઓબીસીને કેટેગરીના પણ છૂટછાટ મળવી જોઈએ એવી અમારે સરકારશ્રીને વિનંતી છે.
મારું નામ ગોલાણી વિજય, હું ઓબીસી સમાજમાંથી આવું છું. જે હાલ ગુજરાત પોલીસ ભરતી ચાલી રહી છે તેના વિશે મારે થોડીક માહિતી આપવી છે અને મારા ઓબીસી સમાજને લાભ મળે એના માટે સરકારને એક વિનંતી કરવી છે કે ગુજરાત પોલીસ ભરતીમાં ઓબીસી સમાજને જે શારીરિક માપદંડ હોય છે તેમાં ઊંચાઈમાં છૂટછાટ મળવી જોઈએ, જે મળેલ નથી. જેમ કે અન્ય કેટેગરીને લાભ મળ્યો છે તેમ અમારા ઓબીસી કેટેગરીમાં આવતા ભાઈઓ અને બહેનોને પણ લાભ મળવો જોઈએ.